હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર, કેમ છો? હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ 10 પ્રકરણ 13, જેનું નામ છે આંકડાશાસ્ત્ર અને તમારા માટે ખૂબ જ જરૂરી છે. એનો દાખલા નંબર પહેલો, swadhyay 13.3, બરાબર ને? જો આમાં આપણે શું શીખવાનું છે? મધ્યસ્થ કઈ રીતે મેળવવામાં આવે છે એ આપણે શીખવાનું છે, બરાબર? તો સૌથી પહેલા શીખવા માટે આપણને સૂત્ર યાદ રહેવું જોઈએ અને સૂત્રમાં જે કંઈ બી આવે છે એચ છે, સીએફ છે, બરાબર? તો એ છે શું, એમાં વર્ણન કરવાનું આવશે, કેમ આપણે બહુલકમાં કરતા હતા એ રીતે, બરાબર? તો ચલો જો અહીં દાખલા નંબર 1 જે છે ને મેં અહીંયા રકમ લખેલી છે. હવે આના માટે પણ આપણે કોષ્ટક કરવું પડશે. કેમ આપણે મધ્યક મેળવવા માટે કરતા હતા એવી રીતે મધ્યસ્થ મેળવવા માટે કરવાનું છે, પણ અલગ શું છે? તો કે એમાં સીએફ આવશે. સીએફ એટલે શું થાય? સંચયી આવૃત્તિ, બરાબર? તો જો આમાં આપણને ત્રણેય વસ્તુ મેળવવાની કીધી છે ને, તો સૌથી પહેલા આપણે નવી વસ્તુ કઈ છે શીખવાની? તો કે મધ્યસ્થ છે, તો એ પહેલા મેળવીએ, પછી મધ્યક, બહુલક કોઈ પણ વસ્તુ મેળવીશું, બરાબર? ઓકે, તો આપેલ માહિતી માટે મધ્યસ્થ મેળવવો છે, બરાબર? તો એના માટે સૌથી પહેલા આપણે કોષ્ટક બનાવીશું. તો લખીશું અહીંયા, શું લખીશું? માસિક વપરાશ અને ગ્રાહકોની સંખ્યા. ઓકે, માસિક વપરાશ અને અહીંયા આવશે ગ્રાહકોની સંખ્યા અને અહીંયા આવશે સીએફ, એને તમે કહેશો સંચયી આવૃત્તિ, બરાબર? ઓકે, ચલો હવે જો આ માસિક વપરાશ જે છે, તમે આ બાજુ જોવો તો ક્યાંથી શરૂઆત થાય છે? 65 થી લઈને 85 સુધી છે ને? કેમ કે કેટલા કેટલાનો ગેપ છે એમાં? તો કે આપણને દેખાય છે કે 20 20 નો છે, એટલે વર્ગ લંબાઈ થશે 20. ચલો 85 થી 95 અને 105, બરાબર? ક્યાં સુધી છે આપણે? તો કે આપણે ત્યાં 205 સુધી છે, બરાબર? ઓકે, ચલો 105 થી 15 નહીં પણ 125, 125 થી 35 નહીં 45, 45 થી 55 નહીં 65, 165 થી 75 નહીં તો 85 અને 185 થી 95 નહીં તો 205. નીચે લખવાનું છે કુલ. કેમ આપણે મધ્યકમાં લખતા હતા એ જ રીતે, બરાબર? પછી હવે લખીએ આપણે ગ્રાહકોની સંખ્યા, જે જો મેં અહીંયા બાજુમાં લખેલી છે, બરાબર? ઓકે, ચલો લખી દઈએ.
4, 5, 9, પછી કેટલી છે? ઓકે, 13 છે. પછી કેટલી છે? 20, 14, 8 અને 4. 20, 14, 8 અને 4. ઓકે, ચલો, આ જે ગ્રાહકોની કુલ સંખ્યા કેટલી છે? તો કે 68 છે. કેટલી છે? 68 છે. હવે જો એક વસ્તુ શાંતિથી સમજો, આ દાખલો આપણો પહેલો છે મધ્યસ્થ મેળવવા માટે, એટલે સંચય આવૃત્તિ આપણા માટે બિલકુલ નવી છે. કઈ રીતે મેળવવાની શાંતિથી સમજો, બરાબર? સૌથી પહેલાની સંચય આવૃત્તિ 4 જ હોય, અહીંયા જે હોય ને એ જ હોય. હવે નવું શું છે? તો કે આને આમાં સરવાળો કરતો જવાનો, પણ કઈ રીતે? ક્રોસમાં. 4 ને 5 9, 9 નો સરવાળો 13 સાથે, 9 ને 13 22, 22 ને 20 42, 42 ને 14 56, 56 ને 8 64, 64 ને 4 68. આ મળી ગઈ આપણને સંચયી આવૃત્તિ. જો સાવ સહેલું છે કે નહીં? કાંઈ અઘરું છે નહીં. હવે આપણે અહીંયા વર્ણન કરીશું. શું કરીશું આપણે? વર્ણન. તો જો અહીંયા સૂત્ર લખું છું મધ્યસ્થનું, એમ બરાબર એલ પ્લસ એના છેદમાં 2 માઇનસ સીએફ એના છેદમાં એફ ગુણ્યા એચ. આ શું છે? તો કે મધ્યસ્થનું સૂત્ર છે. તો આમાં સૌથી પહેલા એન ના છેદમાં 2 મેળવવું પડે કે નહીં? તો આ જે કિંમત છે એ ખરેખર કઈ કિંમત આપેલી છે? 68 જે છે એ આપણને એન ની કિંમત છે. કોની કિંમત છે આ? એન. તો જો અહીંયા લખું છું કે એન બરાબર કેટલા લખીશું? 68. તો એન ના છેદમાં 2, 68 ના છેદમાં 2, તો કેટલા આવશે? તો કે 34. તો એન ના છેદમાં 2 બરાબર કેટલા મળી ગયા આપણને? 34. પછી એવા સીએફ, સીએફ પણ કોનું લેવાનું? તો કે જો 34 છે એ કયા વર્ગમાં સમાયેલું છે એ જો, કેમ કે આપણે મધ્યસ્થ વર્ગ મેળવવો પડશે પેલા. તો લખીએ કે 34મું અવલોકન કેમાં સમાયેલું છે? 34મું અવલોકન જોવું જોઈએ તો કે 42માં. તો આ જે છે એ આપણો શું થયો? મધ્યસ્થ વર્ગ થઈ ગયો. તો લખીએ 34મું અવલોકન 125 થી 145 વર્ગમાં સમાયેલ છે, તેથી 100, અરે એક જ મિનિટ, આપણે શું કરીએ, અહીંયા ગણતરી કરી નાખીશું, અહીંયા સુધી જ રાખીએ, બરાબર? સમાયેલ છે. તેથી 125 થી 145 એ મધ્યસ્થ વર્ગ છે. ચલો, આપણને મધ્યસ્થ વર્ગ મળી ગયો, બરાબર? હવે મધ્યસ્થ વર્ગ મળી ગયા બાદ હવે કોની વારી આવી? એલ, બરાબર? તો એલ કઈ રીતે કરશો? તો કે એલ ને તમે ઓળખો છો, શું કહો છો તમે? અધઃસીમા. બહુલકનો દાખલો આપણે કર્યો, બરાબર? તો એમાં શું કઈ રીતે કર્યું હતું? તો કે બહુલક વર્ગની અધઃસીમા એટલે એલ. તો અહીંયા શું છે? મધ્યસ્થ વર્ગ છે, તો શું લખાય? મધ્યસ્થ વર્ગની અધઃ સીમા. શું લખાય? મધ્યસ્થ વર્ગની અધઃ સીમા એલ બરાબર કેટલો જવાબ આવશે? તો કે મધ્યસ્થ વર્ગ આ છે, તો એની અધઃ સીમા કઈ થાય? 125. સીએફ લખો છો તો એને કઈ રીતે લખવાનું? તો કે જો 42 છે ને સીએફ નથી, તો કયા લેવાના છે? તો એ કહું, જો મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચયી આવૃત્તિ એટલે થશે સીએફ બરાબર આગળના વર્ગની સંચયી આવૃત્તિ એટલે કેટલી થઈ? 22. જો હું તમને આમાં દર્શાવી દઉં, આ સીએફ થઈ ગયું, બરાબર? આ શું છે? આવૃત્તિ મધ્યસ્થ વર્ગની, અને આ છે તમારું એલ, બરાબર? તો જો તમે કોષ્ટક બનાવો તો એમાં તમને જો બધું આ રીતે મળી જાય, એટલે પછી આમાં ભૂલ થાય નહીં, બરાબર? એનું ખાસ ધ્યાન રાખવાનું. પછી એફ લખીએ, મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. શું લખીશું આપણે? મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એફ બરાબર કેટલી છે? 20 છે. ચલો, બધાની કિંમત મળી ગઈ. હવે કામ કરીએ, આમાં બધાની કિંમત મૂકી દઈએ. તો એમ બરાબર એલ બરાબર કેટલા છે જોવું જોઈએ, કેટલા મળે આપણને? એલ બરાબર 125 પ્લસ એન ના છેદમાં 2 કેટલા છે? 34. સીએફ કેટલા મળ્યા આપણને? સીએફ 22. જો સંખ્યા લખો છો મિત્રો તો ખાસ ધ્યાન રાખીને લખવાની, એક પણ આંકડામાં ક્યાંય ભૂલ થવી જોઈએ નહીં, નહીતર જવાબ કેવો આવશે? અલગ આવશે. તો કે આ પ્રશ્નમાં આપણને શું કીધું છે? મધ્યસ્થ, મધ્યક અને બહુલક ત્રણેય મેળવવાનું છે. તમારે જોવાનું કે ત્રણેયના જવાબ સરખા આવે છે, અલગ અલગ આવે છે કે કઈ રીતે છે, આપણે જોવાનું છે. એફ બરાબર આવૃત્તિ બરાબર છે 20, એને ગુણ્યા વર્ગ લંબાઈ તો રહી ગઈ, તો લખો ચલો વર્ગ લંબાઈ એચ બરાબર 20.
કેમ કે 20 20 નો ગેપ છે ને વચ્ચે. એમ બરાબર 125 પ્લસ 34 માંથી કાઢી નાખો 22, તો કેટલા વધશે? 1 અને અહીંયા 12, એના જ 20 20 તો નીકળી જવાના. તો ચલો અહીંયા વધ્યા 12, તો ડાયરેક્ટ આવી રીતે જ 12 લખી નખાય આપણે. તો 125 માં 12 નાખો, કેટલા આવ્યા? 137 એકમ. તો અહીં મધ્યસ્થ તમને કેટલા મળ્યા? 137. જો આ યાદ રાખજો, મધ્યસ્થ શું મળ્યું? 137. હવે આપણે જોવાનું બહુલક કેટલા મળશે અને મધ્ય કેટલા મળશે, બરાબર ને? ચલો સૌથી પહેલા શું મેળવવું છે? બહુલક મેળવી લઈએ, પછી આપણે મધ્યક મેળવીશું, બરાબર? ઓકે, ચલો તો આ જે મધ્યસ્થ છે એનો દાખલો અહીંયા પૂરો થાય છે. આમાં કાંઈ પણ પ્રકારનો ડાઉટ્સ હોય તો મને કમેન્ટમાં જણાવજો. હવે આપણે જોઈએ બહુલક આના આ જ દાખલા માટે, કેમ કે આપણને ત્રણેય વસ્તુ મેળવવાની કીધી છે, બરાબર? ઓકે, ચલો આ જોઈ લો પેલા, પછી આપણે જોઈએ બહુલક. ઓકે, આ બંને કોષ્ટક છે તો મધ્યક જોઈ લઈએ, બરાબર? એટલે આપણે વધારે કાઢવું નહીં, એટલે સાથે સાથે કોષ્ટક થઈ જાય. ચલો મધ્યક હવે આપણને આવડી ગયું છે, કેમ કે 13.1 આખું મધ્યક માટે જ છે, બરાબર? એના માટે આપણે આખું સ્વાધ્યાય તમે કર્યું હશે એવું માની લઉં છું, બરાબર? ઓકે, તો હવે આના માટે હવે તો કે h બરાબર 20 છે, તો એનો મતલબ વર્ગ લંબાઈ આપણને છે, તો યુઆઈ વાળી રીતે કરી શકાય? તો કે હા. તો આના માટે સૌથી પહેલા અહીંયા આપણે શું મેળવવાનું થાય? XI. શું મેળવવાનું થાય? XI. હવે ભૂલી ન જતા હો, XI શું હતું? મધ્ય કિંમત હતી, બરાબર? મધ્ય કિંમત તો કે આ બંને વચ્ચે રહેલી સંખ્યા, બરાબર? એ બંને વચ્ચે રહેલી સંખ્યા હતી. ઓકે ને? ચલો તો જો 65, 75, 85, કઈ સંખ્યા વચ્ચે આવી? 75. તો લખી નાખું અહીંયા 75. પછી અહીંયા 95, કેમ કે 20 20 નો ગેપ હતો ને, તો 10 10 આવશે. અહીંયા 105 છે તો એની પછી 115, 125 છે તો 135, અહીંયા 155, અહીંયા 175 અને છેલ્લે આવશે 195. ચલો જો મધ્ય કિંમત તો આરામથી મળી ગઈ, બરાબર ને? હવે આવ્યું યુઆઈ બરાબર XI minus એના છેદમાં એચ, અને અહીંયા છે સિગ્મા એફઆઈ અને યુઆઈ. હવે આપણને ખબર છે યુઆઈ જે છે એ કઈ રીતે મેળવવાનું છે, સેજ ઉપર લખીએ કે જેનાથી આપણને શું થાય, સરખું દેખાય. XI minus એના છેદમાં એચ. ઓકે, ચલો હવે જો યુઆઈ જે છે આપણે કઈ રીતે મેળવતા યાદ કરો. ધારેલ મધ્યક એ બરાબર શું છે આપણે ગોતવો પડશે ને આમાંથી. તો ચલો અહીંયા વચ્ચેની સંખ્યા થશે 35, 135 ને આપણે કહી દઈએ એ. ઓકે, અહીંયા થાય 0, -1, -2, -3, +1, +2 અને +3. એની પછી આવ્યું સિગ્મા એફઆઈ અને યુઆઈ. આ જો તમને આવડે જ છે, જો એની રકમમાં જ કીધેલું છે એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર થાય. તો એફઆઈ અને યુઆઈ જો આપણી પાસે છે, તે આપણી પાસે શું છે? એફઆઈ આવૃત્તિ છે ને. તો ચલો ગુણાકાર કરતા જઈએ. 4 તેરી 12, 5 દુ 10, 13 એકા 13, 20 ગુણ્યા 0 0, 14 એકા 14, 8 દુ 16 અને 4 તેરી 12. હવે આપણે કરી નાખીએ બધાનો સરવાળો. ચલો 3 ને 2 5 અને અહીંયા આવ્યા -35. આ બધાનો કરીએ, 6 ને 4 10 ને 2 12 નો બગડો, વધી પડી 1 અને 4, 42 આવ્યા. તો જવાબમાં પ્લસની નિશાની આવશે એ આપણને ખબર પડી ગઈ. તો ચલો કરીએ બાદબાકી. 7 વૈદા, તો લખી નાખીએ +7, બરાબર ને? ઓકે, હવે આપણને સૂત્ર ખબર છે તો એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ ના છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. જો પછી આવું નહીં કરવાનું, બરાબર? કે એક દાખલામાં ત્રણેય વસ્તુ આપણને આપી હોય તો કન્ફ્યુઝ નહીં થવાનું, બરાબર? એટલે ત્રણેય વસ્તુ આપણને મેળવતા આવડવી જોઈએ. ચલો હવે તો કિંમત મૂકતા જાઓ. ચલો બધાયની એક્સ બાર બરાબર એ બરાબર 135, સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા છે? +7, એના છેદમાં સિગ્મા એફઆઈ ક્યાં છે? 68, એને ગુણ્યા એચ છે 20. હવે જો એક વસ્તુ આપણને ખબર છે, છેદ ઉડાડ નાખીએ, ગુણાકારના સંબંધમાં છે ને 135 આમ ને આમ. ચલો અહીંયા કરીએ, 4 પંચા 20, બરાબર? અને 17 ચોક 68, તો 4 4 નીકળી જાય, 7 પંચા 35, એને ભાંગ્યા 17, બરાબર? ચલો એક્સ બાર બરાબર આ રીતે આવશે. ઓકે, પછી હવે શું કરીએ? જો ભાગાકાર કરવો પડશે 35 ભાગ્યા 17 નો. કરી નાખીએ. 17 અહીંયા, 35 અંદર, 17 દુ 34, એક વધ્યા, પોઈન્ટ લીધા, ઝીરો લીધા. નહીં કામ ચાલે તો હજી એક ઝીરો લઈને પછી ઝીરો લઈએ. 17 પંચા 85, પોઈન્ટ પછી બે આંકડા તો બહુ થઈ ગયા. લખી નાખીએ આપણે કે 135 પ્લસ 2.05. સરવાળો કરતા હવે આપણને આવડી જ ગયો છે. 135 પ્લસ 2, એક્સ બાર બરાબર 137.05. તો અહીં આ જે આવ્યો એ આપણને શું આવ્યો? મધ્યક આવ્યો. તો જો પેલા આપણે મધ્યસ્થ ગોઈતું, બરાબર? અને હવે મધ્યક, તો કે તમે જોયું કે જવાબ સમાન જ આવે છે, બરાબર? સમાન જેવા જ છે બધા. બહુલકનું જોઈ લઈએ, એનો જવાબ 137 સમથિંગ આવે છે કે નથી આવતો, બરાબર? ઓકે, હાલો. કેમ કે મધ્યસ્થ આપણને મળ્યું એ કેટલા મળ્યા? 137. મધ્યક આપણને કેટલા મળ્યા? 137.5. હવે જોઈએ બહુલક, બરાબર? એ આપણને કેટલા મળે છે? બહુલક માટે સૌથી પહેલા શું જોવાનું? સૌથી વધારે આવૃત્તિ ક્યાં છે? તો કે જો સૌથી વધારે આવૃત્તિ અહીં આપણને દેખાય છે 20, તો એ જ આપણું શું થાય? મધ્યસ્થ વર્ગ બનશે, બરાબર? તો અહીંયા બાજુમાં હવે લખી નાખું. ઓકે, શું લખીશું સૌથી પહેલા? કે અહીં નહીં, આવી રીતે લખીએ ને, અહીં મહત્તમ આવૃત્તિ, અહીં મહત્તમ આવૃત્તિ 20 એ કયા વર્ગમાં આવેલી છે? 125 થી 145, 125 થી 145 વર્ગની છે. તેથી 125 થી 145 બહુલક વર્ગ છે. શું છે? બહુલક વર્ગ છે. હવે એલ માટે લખીએ કે બહુલક વર્ગની અધઃ સીમા. જો જોઈએ બહુલક વર્ગની અધઃ સીમા એલ બરાબર શું લખું? તો કે 125, 125 લખ્યા. F0 લખવાના ને હવે. તો બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ, આગળના વર્ગની આવૃત્તિ, જો ભૂલવાનું નહીં હો, ત્રણ એક સાથે છે તો F0 બરાબર આગળના વર્ગની કેટલી છે? 13. આ છે ને બહુલકમાં લાઈન ટુ લાઈન જ હોય, જો આ રીતે કે ચલો આ F1 છે ને, તો આ F0 અને આ F2, એ રીતે હોય છે. આ F1, F0 અને F2, બરાબર? ચલો, એની પછી બહુલક વર્ગની આવૃત્તિ. બહુલક વર્ગની આવૃત્તિ શું આવશે? F1 બરાબર 20. હવે F2 એટલે શું? એની પાછળના વર્ગની લખીએ. ચલો, બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ F2 બરાબર 14. અને છેલ્લું વધ્યું વર્ગ લંબાઈ, તો કે વર્ગ લંબાઈ બરાબર 20, બરાબર? ઓકે, ચલો સૂત્ર લખીએ કે Z બરાબર L plus કૌંસમાં F1 minus F0 ના છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા H. Z બરાબર 125 પ્લસ F1 કેટલા છે? 20, F0 13, 2 F1 F0 13, F2 કેટલા છે? 14 ગુણ્યા H. ચલો કરો જે થતું હોય એમાં. 125 ને પેલા આમને એમ રાખવાના, પ્લસ વાળી સંખ્યા છે. 20 માંથી 13 જાય 7, એને ભાંગ્યા 13 દુ 26 માઇનસ 2 અને 7 27, એને ગુણ્યા 20. ઓહો, અહીંયા તો 13 દુ 26 અને 13 ને 14 27, 2. ઓકે, હાલો જોઈ લઈશું જે થાય. ચલો 125 પ્લસ અહીંયા 1 આવવાના એટલે 7 દુ 14, 140 કરી દઈએ, એને ભાંગ્યા 1. F1 છે ને, તો F1 20 છે. ઓકે ઓકે ઓકે, ચલો 125 લખ્યા, F1 ની કિંમત 20 માઇનસ 13 ભાગ્યા 2, 20 માઇનસ 13 માઇનસ 14, એને ગુણ્યા આવશે 20. Z બરાબર 125 પ્લસ 20 માંથી 13 જાય કેટલા આવે? તો કે આવશે 7. અહીંયા 40 માઇનસ 27 ગુણ્યા 20.
લખીએ ચલો આગળ. ઝેડ બરાબર 125 પ્લસ 7ના છેદમાં 13 ગુણ્યા 20. 20 છે એટલે આપણે કરી નાખીએ 125.140 ભાગ્યા 13. 140 ભાગ્યા 13 કરશો એટલે તમારો જવાબ આવશે 125 પ્લસ 10.76, બરાબર. ચલો આ બંનેનો સરવાળો કરો, બરાબર. 10 છે, પોઈન્ટની પહેલા છે એટલે 135.76, બરાબર. સરવાળો ન કરતા આવડે તો આ રીતે કરજો અને ભાગાકાર પણ કરી નાખજો, બરાબર. 10.76 જ તમારો જવાબ આવશે, 10.76, બરાબર. એટલે આ જે અહીંયા જો બહુલક પણ એટલો જ આવ્યો, તો આપણને એવું લાગે છે, દેખાઈ રહ્યું છે કે મધ્યક, બહુલક અને મધ્યસ્થ ત્રણેયના જવાબ ઓલરેડી સમાન આપણને લાગે છે, બરાબર. કેમ કે 137 આવ્યો, 137 પોઈન્ટ સમથિંગ હતું, 0.05, અને અહીંયા પણ જો 135 જ છે, એટલે આપણને એવું લાગે છે કે ભાઈ ચલો સમાન હોય એવું દેખાય છે, બરાબર. એવું આપણને અર્થઘટન જોવા મળ્યું. તો આ જે દાખલો છે અહીં પૂર્ણ થાય છે. તમને આમાં કાંઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને તમે જો મારી આ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.